ઝઘડિયા એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના 2.5 વર્ષોનો કાર્યકાળ પૂર્ણ થતા બીજા 2.5 વર્ષ માટે ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરાઈ.
આજ રોજ
ઝઘડિયા એપીએમસીના સભાખંડમાં એપીએમસીના તમામ સભ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયા એપીએમસીના ચેરમેન દીપકભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પ્રિયાંક દેસાઈને 2.5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા એપીએમસીના તમામ સભ્યો દ્વારા ઝઘડિયા એપીએમસીના નવા ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ પાંજરોલિયાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સાથે પ્રિયાંકભાઈ દેસાઈને રિપીટ કરી વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. આ બદલ નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા બોર્ડ ઓફ ડિરેક્ટર તેમજ વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અને દૂધધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશભાઈ દેસાઈ, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા તેમજ ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા સહિત તેમજ તેઓની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઝઘડિયા તાલુકા એપીએમસીના ચેરમેન તરીકે આજે જે મારું નામ જાહેર કરવામાં આવ્યું છે બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયા, તે બદલ તમામે તમામ ડિરેક્ટરશ્રી અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી એમએલએ રીતેશભાઈ વસાવા અને ઝઘડિયા તાલુકાના ચાણક્ય એવા દૂધધારા ડેરીના ડિરેક્ટર શ્રી પ્રકાશભાઈ દેસાઈ, એમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
જય જવાન, જય કિસાન. આજે ઝઘડિયા એપીએમસીની સેકન્ડ ટર્મની, જે બીજી ટર્મની ચેરમેન અને વાઇસ ચેરમેનની જે ચૂંટણી હતી અને જે ટર્મ પૂરી થતી હતી ઝઘડિયા APMC chairman પદ માટે, તો એના માટે ઝઘડિયા એપીએમસીના બોર્ડે, બોર્ડ ઓફ ડિરેક્ટરોએ બિનહરીફ ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાની બિનહરીફ વરણી કરી છે. અને જે મેં દીપક પટેલ પોતે જે ઝઘડિયા એપીએમસીમાં 5 વર્ષ વાઇસ ચેરમેન તરીકે પસાર કર્યા અને 7.5 વર્ષ ચેરમેન તરીકે પસાર કર્યા અને એમાં એપીએમસી એક્ટ પ્રમાણે હું પાછો ફોર્મ પોતે ભરી શકું એવો નહોતો. એપીએમસી એક્ટની બીજી વાર ફોર્મ ના ભરાય અને ચેરમેન ના બનાય એ માટે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ અમારા ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ પાંજરોલિયાને બિનહરીફ વરણી કરી છે અને પાછો બીજેપીનો ભગવો લહેરાયો છે ઝઘડિયા એપીએમસી પર. વંદે માતરમ.